મિત્રો, આજકાલ દરેક ઘરમાં કાતર હોય છે, જે ખૂબ જ જરૂરી છે, પરંતુ જો કાતર રાખવાની દિશા ખોટી હોય તો તમારા જીવનમાં અનેક પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. તમે આ સમસ્યાઓનું કારણ પણ સમજી શકશો નહીં. વાસ્તવમાં કાતરની ખોટી દિશા ફક્ત તમારા સ્વાસ્થ્યને જ અસર કરતી નથી, તેનાથી બાળકો પર પણ વિપરીત અસર પડે છે. આ આર્થિક નુકસાન પણ થાય છે. કાતર એક ધારદાર વસ્તુ છે, જે કેતુનું પ્રતીક માનવામાં આવે છે. જો કેતુ તમારી કુંડળીમાં ખરાબ હોય તો તમારા આવી ક્ષીણ ચીજવસ્તુઓને ઘરમાં યોગ્ય દિશામાં રાખવી જોઈએ. તેને યોગ્ય દિશામાં રાખવાથી ઘર સુખીઓથી ભરાઈ જશે અને બાળકો માટે પણ સારું રહેશે. તમને જિંદગીભર કોઈ આર્થિક સમસ્યા પણ નહીં આવે. ખતરનાક છે કાટ લગાવેલી ધારદાર અને તીક્ષ્ણ ચીજો. જો કોઈ ધારદાર અથવા તીક્ષ્ણ વસ્તુઓને કોઈ કારણસર કાટ લાગી ગયો હોય તો તેને ભૂલથી પણ ઘરમાં ન રાખવો જોઈએ. તેમાં કાતર, છડી તેમજ ક્ષીણ ખીલા કે ખીલી વગેરેનો સમાવેશ થઈ શકે છે. આવી કાટવાળી વસ્તુઓ ઘરમાં રાખવાથી તમારું કેતુ બગડે છે. તેથી આવી વસ્તુઓને તરત જ ઉપાડીને ઘરની બહાર ફેંકી દો. શુભ કેતુ જીવનમાં શાંતિ જ નહીં પરંતુ સુખ પણ આપે છે. કાતર રાખવાની સાચી દિશા. કાતર રાખવાની સાચી દિશા દક્ષિણ પશ્ચિમ છે. કાતરની સાથે સાથે કોઈ પણ ધારદાર ચીજ, તીક્ષ્ણ વસ્તુ, ટૂલ બોક્સ વગેરે પણ આ દિશામાં રાખવી જોઈએ. તેને હંમેશા ઢાંકીને અથવા બોક્સમાં રાખો. જો જગ્યા ન હોય તો તેને ઉત્તર પશ્ચિમમાં પણ રાખી શકો છો, પરંતુ ધ્યાન રાખો કે તેને ઢાંકીને રાખવાનું છે. તેને ક્યારેય લટકાવવું ન જોઈએ, એટલે કે તેની ટોચ લટકતી ન હોવી જોઈએ. ખોટી જગ્યાએ રાખવાથી થશે નુકસાન. યોગ્ય દિશામાં રાખવામાં આવેલી આ વસ્તુઓ જીવનમાં સુખ શાંતિ લાવે છે. બાળકોની પ્રગતિ અને આર્થિક સમસ્યાઓ પણ દૂર થાય છે. જો આકસ્મિક રીતે ઉત્તર પૂર્વ દિશામાં કાતર મૂકવામાં આવે તો માનસિક અશાંતિ અને મૂંઝવણ ચાલુ રહે છે, કારણ કે ઉત્તર પૂર્વ દિશા ચંદ્રનું સ્થળ છે અને ચંદ્ર મનનો કારક છે. તેથી આ સ્થળ પર કાતર રાખવાથી માનસિક તણાવ થાય છે અને સંબંધો પર નકારાત્મક અસર પડે છે. ઘરમાં આર્થિક તંગી, અશાંતિ અને પરેશાની છે. પશ્ચિમ દિશામાં કાતર રાખવાથી માતાના સ્વાસ્થ્ય પર ખરાબ અસર પડે છે. તમારું આર્થિક સંકટનો પણ સામનો કરવો પડી શકે છે. રાધે રાધે.